એટલે બધા વ્રજવાસીઓ પરમાત્મા શ્રી હરિની પાસે ગયા અને ગઈને કહેવા મળ્યા છે, કાના તો કે હા, અમને ખબર પડી ગઈ હવે તું કોણ છે. નથી તું નંદનો લાલો, નથી તું યશોદાનો દુલારો, નથી તું દેવકીનો પુત્ર, નથી તું વસુદેવજીનો દુલારો. અમને તો લાગે છે કે તું સાક્ષાત વિષ્ણુનો અવતાર છે. સાચું બોલ, કોણ છે તું? અને જો તું વૈકુંઠનો અધિપતિ હોય તો અમારું માખણ ખાધું છે તે, અમારું ગોરસ ખાધું છે, તારે અમને કંઈક આપવું પડે ને? અમે તને આપ્યું છે તો તારે અમને કંઈક આપવું પડશે. ભગવાન કે બોલો શું જોઈએ છે? તો કે તારા ધામ વૈકુંઠના દર્શન કરવા છે. ભગવાન કે ન બને. તો કેમ? તો કે મારો બનાવેલો નિયમ છે કે વૈકુંઠમાં જવા માટે સદેહે કોઈ ન જાય, જીવતા કોઈ વૈકુંઠ ગયું આજ સુધીમાં કોઈ દાખલો નથી. વૈકુંઠમાં જવા માટે મરવું પડે, સારા કર્મ કરવા પડે. વ્રજવાસીઓએ બધાએ કીધું કે એ તો જે તને ઓળખતા ન હોય એની આ માટે આ બધા નિયમો હોય ને, અમે તારી હારે 24 કલાક રહી છીએ, અમારા ઘરનું માખણ ચોરી ચોરીને ખાધું ને એટલું કામ તું અમારું નહીં કરે. ભગવાન કે એમ વાત નથી, પણ ત્યાં જવું એની કરતાં અહીંયા બરોબર છો, ત્યાં જવામાં મજા નથી. વૈકુંઠ કરતાં અહીંયા વ્રજમાં રહ્યો ને, વ્રજમાં કેવું સારું છે. બધાએ છતાં જીદ કરી. ભગવાન કહે તો ચાલો, મને વાંધો નથી. અને ભગવાન શ્રી હરિએ કૃપા કરી છે. આ છે ભગવાનની પુષ્ટિ. જે કયો તે કરી બતાવે, પણ એને શરણાગત થઈને જો રહીએ તો પરમાત્મા જે કહે તે કરી બતાવે છે. અને બધા આખા વ્રજને લઈ ગયા પરમાત્મા સદેહે વૈકુંઠની અંદર. વૈકુંઠનો દરવાજો આગળ પરમાત્મા શ્રી હરિ, અને બધા વ્રજવાસીઓને કહે છે કે જુઓ સામે દેખાય ને વૈકુંઠનો દરવાજો છે, એમાંથી અંદર ઘૂસો એટલે વૈકુંઠ આવી જાય. આટલું કયું એટલે બધાથી ધીરજ રહી નહીં, દોડીને બધા ઘૂસી ગયા અને પાછળથી પરમાત્મા અંતર્ધ્યાન થઈ ગયા. અને પછી વ્રજવાસીઓ બધા વૈકુંઠમાં ફરે. આમ જાય તો ઓલા ચો દ્વારપાળો બધા ખીજાય, ઓય અહીંયા કેમ આવ્યા? આમ જાય તો પરમાત્મા શ્રી હરિ ઠાકુર એ ત્યાં શેષ સૈયા ઉપર સુવે છે, હિંડોળા ઉપર લક્ષ્મીજી એની સેવા કરે. અને વ્રજવાસીઓ ફરતા ફરતા આવ્યા, જોયું અરે આ તો આપણો નંદનો લાલો. અને જ્યાં જોરથી એની પાસે જાય ત્યાં તો ઓલા જય ને વિજય બંને આગળ ઉભા રહ્યા, ઓય ક્યાં જાઓ છો? તો કે ઓલો અમારો નંદનો લાલો. એ નંદનો લાલો બાલો અહીંયા કાંઈ નહીં, અહીંયા ન ચાલે, આ તો વૈકુંઠનો અધિપતિ પરમાત્મા છે, શ્રી હરિ છે.
એ આયા કાંઈ ન હોય. બધા કે એકવાર મળવા તો દો, મળાય નહીં. એ કઈ નવરો થોડો છે. એ તો જ્યારે જાગે ત્યારે આવજો, અને એ એની ઈચ્છા હશે તો મળશે, અમારી ઈચ્છા હશે તો જ તમને મળશે, બાકી નહીં મળે. નંદ વ્રજવાસીઓ પાછા આખા ગોકુળમાં આંટો મારીને પાછા દરવાજે આવીને ઉભા રહ્યા. જ્યાં દરવાજે આવ્યા ત્યાં નંદનો લાલો પાછો ત્યાં ત્યાં નંદલાલ ત્યાં ઉભા હતા. પછી પૂછ્યું, બોલો ક્યાં જવું છે? અહીંયા રહેવું છે કે પછી નીચે વ્રજમાં? ત્યારે વ્રજવાસીઓ બોલ્યા કે લાલા, બેસી રહેવું ને મારે ટગ ટગ જોવું,
બેસીને રહેવું મારે ટગ ટગ જોવું,
બેસી રહેવું ને મારે ટગ ટગ જોવું, બેસી રહેવું ને મારે
બેસીને રહેવું મારે ટગ ટગ જોવું.
મારે બેહી રહેવાનું અને ટક ટક જોયા કરવાનું. ઈચ્છા થાય કે મારે ઠાકુરના દર્શન કરવા છે. આ દોડીને હાલી નંદાલયની અંદર, અને નંદાલયમાં યશોદાજી ના પણ નથી પાડતા. નહીં અરે નહીં ખાવું કે નથી કાંઈ પીવું, નંદજીના લાલ રે વૈકુંઠ નહીં રે, મારું વનરાવન છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું, મારું વનરાવન
ઓ નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવું. હે મારું વનરાવન છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું.
ઓ મારું વનરાવન છે રૂડું, વૈકુંઠ નહીં આવું,
હે મારું વનરાવન છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું.
નહીં આવો નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવું,
હે નહીં આવું હો નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવું.
ઓ મારું વનરાવન છે રૂડું, વૈકુંઠ નહીં રે આવો, મારું
હે મારું વનરાવન છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું.
બેસી રહેવું ને મારે ટગ ટગ જોવું, બેસી રહેવું ને
બેસીને રહેવું મારે ટગ ટગ જો,
બેસી રહેવું ને મારે ટગ ટગ જોવું, બેસી
બેસી રહેવું મારે ટગ ટગ જો.
હારે નહીં ખાવું અને નથી કાંઈ પીવું, ઓ નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવું.
એ મારું વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું.
મારું વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું.
એ મારું વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું.
ઓ નહીં આવું હો નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવું.
એ નહીં આવું હો નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવું.
ઓ મારું વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું.
એ મારું વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું.
પરમાત્માને પૂછ્યું કે વૈકુંઠ જેવું, વનરાવન જેવું વૈકુંઠમાં પણ સુખ છે નહીં. હે, દેવતાઓને પણ ઓલું કહીએ ને કે દેવતાઓને જો ભક્તિ કરવી હોય તો એને પૃથ્વી ઉપર આવવું પડે છે. સ્વર્ગમાં રહેતા હોય એને ભક્તિ કરવાનું પદાર્થ મળ્યું નથી. કોઈ બી દેવતાઓ તમે જુઓ, એને જો ભગવાનને પ્રાપ્ત કરવા હોય ને ભગવાનની ભક્તિ કરવી હોય તો એને તે પૃથ્વી ઉપર આવવું પડે, આવવું પડે ને આવવું જ પડે. માટે ભૂતલ ભક્તિ પદાર્થ મોટું, એ તો બ્રહ્મલોકમાં નાહી રે, આ તો ભૂતલ ભક્તિ પદાર્થ મોટું. તો જે જે ભગવાનની ભક્તિ કરે છે, વૃંદાવનવાસીઓ એમ કહે છે કે મહારાજ વૃંદાવનમાં અમારે આનંદ છે, કારણ કે ત્યાં લલિત ત્રિભંગી નથી ગિરધારી, ત્યાં તો રંગ સંગે સોહે રાધા પ્યારી. અહીંયા અમારે તો ગમે ત્યારે પરમાત્મા દર્શન કરવા હોય, ઊભા થઈએ, નંદાલયમાં દોડીને જાય, કાનો સૂતો હોય, બે હાથથી દર્શન કરીને પાછા અમારા નિત્ય કામમાં લાગી જાય. પાછા બપોરની ઈચ્છા થાય કે મારે દર્શન કરવા છે, દોડીને આવ્યા પાછા નંદાલયમાં. માં યશોદાજી પણ ના પાડતા નથી, નંદબાબાએ ના પાડતા નથી. અહીંયા તો જયે ના પાડે ને વિજયે ના પાડે ને બીજા બધાય ના પાડે. અને ન્યાક જવાથી પહેલા લક્ષ્મીજી મહારાજ, લક્ષ્મીજી સૂતા હોય જગાડવા દેતા નથી, વાતચીત કરવા દેતા નથી. આની કરતા તો મારું વૃંદાવન રોડું છે, વૃંદાવન છોડી અને વૈકુંઠ જવાની ઈચ્છા નથી મહારાજ.